નવાનગરના 16મા શાસક જામ રણમલજી બીજાના અવસાન પછી વિભાજી નવાનગરની ગાદીએ આવ્યા. તેમનો જન્મ 1887ના રોજ થયો હતો. વિભાજીરાજ બહુ સારી રીતે કેળવણી લઈ શક્યા નહોતા, પરંતુ આપબળે અને અનુભવે ગુજરાતી, અંગ્રેજી બરાબર સમજી શકે તેવા પરિપક્વ પણ બની ગયા હતા. તેઓ 1852ના રોજ ગાદીએ બેઠા કે તરત જ ઓખા મંડળના વાઘેરોએ એક મોટો બળવો કર્યો. તેને તેમણે દબાવ્યો હતો. તે બદલ તેમને રાવ બહાદુરનો ઇલકાબ પણ મળ્યો હતો. વિભાજીને 24 રાણીઓ હતા. નવાનગરને પ્રગતિશીલ અને પ્રજાકલ્યાણકારી રાજ્ય બનાવ્યું અને કેટલાય સુધારાઓ કરાવ્યા. જેમાંથી ઈસવીસન 1864માં રાજ્યમાં ફોજદારી અને દીવાની અદાલતોની સ્થાપના કરી અને કાયદાઓ સુધરાવ્યા. ઈસવીસન 1866માં મહેસૂલી સુધારાઓ કરાવ્યા, તેથી ખેડૂતોને ફાયદો થયો. ઈસવીસન 1874માં મ્યુનિસિપલ કમિટીની રચના પણ કરી. 1872માં તાંબાના સિક્કાઓ અને 1873માં સોનાના કોરીઓની ટંકશાળા પણ શરૂ કરી. ઈસવીસન 1877માં નવાનગરમાં પુસ્તકાલય અને વાંચનાલય પણ ખોલ્યા. રસ્તાઓ બંધાવી ઝાડ રોપાવ્યા, દરિયાકાંઠે જોડ્યા અને સલાયામાં દીવાદાંડી પણ ઊભી કરાવી. દુષ્કાળમાં પ્રજાને કામ અને અનાજ આપ્યું. રંગમતી તથા નાગમતી નદી પર પુલ અને વિક્ટોરિયા જ્યુબિલી નામની કન્યાશાળા પણ ખોલી. 1888ના રોજ હાઈસ્કૂલો પણ ખોલી, જકાતનો દરો ઘટાડ્યા, નવી હોસ્પિટલો અને જેલો પણ બંધાવી. આવા બધા કાર્યો તેમણે કર્યા હતા. જામ વિભાજી ઉદાર, દયાળુ અને દાનવીર રાજા હતા. તેઓએ અનેક ચારણો, કવિઓની મદદ પણ કરી હતી. રાજકુમાર કોલેજના બાંધકામમાં રૂપિયા 22,250 દાન પણ આપ્યું હતું. રાજકોટમાં જામ ટાવર પણ બંધાવી દીધો હતો. રાજ્યમાંથી અનેક કરવેરા કાઢી નાખી વેટ પ્રથા તો સદંતર નાબૂદ કરી હતી. બેડી બંદરનો ધક્કો પણ બાંધ્યો હતો. જામ વિભાજી પાસે કોઈ પણ માણસ ખુદ આવી ફરિયાદ કરી શકતો હતો. નવાનગરની રૈયત પણ તેમને ખરા દિલથી ચાહતી હતી. જામ શ્રી વિભાજી સંગીત ગાયનના ખૂબ જ શોખીન હતા. તેથી રાજદરબારમાં હંમેશા ગીત સંગીતના જલસાઓ થતા રહેતા હતા. વિભાજી દેખાવે સ્વભાવે મિલનસારા, સાદા, ભોળા અને પ્રમાણિક વ્યક્તિ હતા અને શરીરે મજબૂત બાંધાના હતા.